હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? આપણે પણ મજા છે, મજામાં છીએ. બધાને જય માતાજી, જય દ્વારકાધીશને રાધે રાધે. તો આજે આપણા ગામમાં એટલે કે આપણે શોભાવડ રોડે સપ્તાહનું આયોજન છે, તો આપણે ત્યાં જવાનું છે. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આગળનું બધું તમને હું દેખાડીશ, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ત્યાં સુધી સોરી કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો મળીએ રસ્તામાં. તને જો પહોંચી ગયા છીએ કથામાં. આ જુઓ, અને આપણે અહીંયા જવાનું. અમે પહોંચી ગયા છીએ સપ્તાહમાં. બધા નિહાળજો વિડીયો કેવો છે વિડીયો કહેજો. અને બધું લઈ લો.
જાદુ બાબા ભોગવીશ, પણ સાંભળી લ્યો, હવે કોઈ જો મહાદેવનો અપરાધ કરશે તેથી હું મહિષાસુર મર્દિની બની અને નીકળી જઈશ. પોતાનો ક્રોધને પોતાની અંદર સમાવે, ક્રોધથી અગ્નિ ઉત્પન્ન કરી જમણા પગના અંગૂઠે અગ્નિ ચાપી અને ભવાની યજ્ઞ કુંડની અંદર બેસી ગયા છે.
જયંતી મંગલા કાલી કાશિકાપુરાધિનાથ કાલભૈરવં ભજે.
કાલભૈરવં ભજે, કાલભૈરવં ભજે.
ભૂતસંગનાયકં ભવાબ્ધિતારકં પરં નીલકંઠમીપ્સિતાર્થભાર્ગવં ત્રિલોચનમ.
કાલકાલમંબુજાક્ષમક્ષશૂલમક્ષરમ કાશિકાપુરોધિનાથ કાલભૈરવં ભજે.
જય જય શ્રી કાલી કે રાધા, જયતિ જયતિ કાશી
જયતિ બટુક ભૈરવ બલકારી કર્યું. કમરમાંથી શ્રૃંગી કાઢી અને વગાડવા લાગ્યા છે. ગળામાં સર્પ આંટા મારવા લાગ્યા અને કૈલાસની ચોટી ઉપર ઉભો રહી અને જગતનો નાથ આજ તાંડવ કરી રહ્યો છે.
શૈલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્રભાલ ગંગતી તરંગ માલ વિમલ નીર ગાજે. લોચન ત્રય લાલ લાલ ચંદન કી મોરી બાલ કુમકુમ સિંદૂર ગુલાલ ભૃંગી બરસાજે.
બંને હાથ ઊંચા ને તાળીઓ પડવી જોઈએ, લાગવું જોઈએ મહાદેવ તાંડવ કરે. હા
લોચન ત્રય લાલ લાલ ચંદન કી મોરી બાલ કુમકુમ સિંદૂર ગુલાલ, કુમકુમ સિંદૂર ગુલાલ ભૃંગી બરસાજે. બમ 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 બમ. નાદ વેદ સરસ્વત શંકર મહારાજ
હા એમ. હા દાદા, હા જો, હા આ તાકાત છે મહાદેવની. વાહ મહાદેવ.
સનકાદિક સુર સમાજ લોમદિ મુનિ દેવરાજ પાણિનિ મુનિ મન વિભાજ રિદ્ધિ સિદ્ધિ દાની દાની. પ્રથમ વિકર ઓમકાર વર્ણ સર્વ પુનિ ઉચાર અક્ષર સ્વર નિરાકાર વૈખરી સુબાની. ટુક ટુક નામ ધાર વર્ગ વર્ગ કો પ્રચાર નંદ કો વિચાર સાર સર્વ માન ધામ ધામ ધિક તક ધિક તક ધિલાંગ આજ ડમરુ સંગ મધુર વિષ્ણુ કમર માતે સસ સસ સસ.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
વિષ્ણુ કમર માતે સસ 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 ગ ગ ગ ગ ગ ગ ગ દાદ દાદ આધાર શારદા આરાધે ચારણ સિંધ સર્વ કિન્નર અપ્સર ગંધર્વ ધર્મ અર્થ કામ મોક્ષ અપરોક્ષ બમ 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 રૂપાજી નાથ શંકર મહારાજ આજ તાંડવ નાચે.
યક્ષ સ્વરાજ તાંડવ નાચે, રાવણ નો દેવ યાદ તાંડવ નાચે. યક્ષ સ્વરૂપાય જટાધરાય પિનાકહસ્તાય સનાતનાય.
દિવ્યાય દેવાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય.
તસ્મૈ નકારાય નમઃ શિવાય.
તસ્મૈ યકારાય નમઃ શિવાય. હર હર મહાદેવ. રોજ કરતી હે ભોલા તારી, હે દાદા તારી, હે ભોલા તારી આરતી રોજ ઉતરતી, આરતી રોજ ઉતરતી.
હર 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 મહાદેવ મોરિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ મોરિયા, હર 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 મહાદેવ.
એ કાળ તણા છો કાળ તણા છો કાળ અંતમાં ઝૂમી
મહાદેવ મોરિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ મોરિયા, હર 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 મહાદેવ.
એ નિર્મળ જલની ધાર, નિર્મળ જલની ધાર કરે કોઈ બિલી પત્ર ઉપહાર. શિવાય ઓમ નમઃ કરે ઉચ્ચાર, ધ્યાન ચર ચર સારે.
હર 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 મહાદેવ, હર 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 મહાદેવ મોરિયા, હર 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 મહાદેવ.
એ સાત મુનિ શમશાન.
રે કાનાને જોયા અમારા તો હેરા રે કાનાને જોયા, અમારા તો કાળજા હેરા રે કાનાને જોયા, અમારા તો કાળજા રે કાનાને જોયા. યમુનાના પાણી ગયા રે કાનાને જોયા, યમુનાના પાણી ગયા રે કાનાને જોયા. એની અમને લાગી માયા રે સુધ બુધ ખોયા, એની મને લાગી માયા રે સુધ બુધ ખોયા. ચાલ છે સટકાળી તારી એના ઉપર જાવું વારી. ચાલ છે સટકાઈ તારી એના ઉપર જાવું વારી. ભમી ગઈ છે મતી મારી રે કાનાને જોયા. ભમી ગઈ મતી મારી રે કાનાને જોયા. યમુનાના પાણી ગયા રે કાનાને જોયા. યમુનાના પાણી જતા રે કાનાને જોયા. એની અમને લાગી માયા રે સુધ બુધ ખોયા. એની અમને લાગી માયા રે સુધ બુધ ખોયા. તારો સુડલો પેરી જગ ભલે થાય વેરી. તારો ચૂડલો પેરી જગ ભલે થાય વેરી. તારો સુડલો પેરી જગ ભલે થાય વેરી. તારો ચૂડલો પેરી જગ ભલે થાય વેરી. જશોદાના લાલ લેરી રે કાનાને જોયા. જશોદાના લાલ વેરી રે કાના.
અહીંયા જો બાઈ પ્રસાદી લેવા માંડી છે બધી. જો પ્રસાદી લેવા આવી ગયા છીએ.
એક કામ કરજે, અંદર એક વ્હાઈટ કરે, વ્હાઈટમાં તેલ ભરી લે.
બહુ મોટી લાઈન છે. તો મમ્મી એને પ્રસાદી લઈ લીધી છે, બા લઈને આવ્યા છે. ક્યાં મમ્મી? પપ્પા, બા પપ્પા બોલાઈ ગયા, પપ્પા નથી આવ્યા ને તો ક્યાં મમ્મી? લાડવો તમે ખાઓ એકલા એકલા, લાવો તો નથી ખાવા મારે, હમણાં આપણે ખાવાનું છે, હવે ખાઈ લો હો, સમજાવી. તો આપણને જો છે ને વીડિયો એન્ડ કરતા ભૂલાઈ ગયો હતો ને બીજો દી થઈ ગયો હશે અને અત્યારે આપણે નાઈ ધોઈને કમ્પ્લીટ થઈને હવે વીડિયો એન્ડ કરવા અહીંયા ઊભા રહી ગયા છે હવે. તો તમને આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો અને કોમેન્ટમાં જય માતાજી અથવા જય ભોળાનાથ લખવાનું ભૂલતા નહીં. ફરીથી મળશું નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે, ત્યાં સુધી બાય બાય. અને હા, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કહી દે મમ્મી.
હા, ભૂલતા નહીં હો અમારી ચેનલ ને.
ખાવાનું બાવાનું બધું ભૂલી જાજો, સબસ્ક્રાઈબ કરવાનું જરૂરી ન ભૂલતા. આવજો, બાય બાય.